હે રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ. સંત દેખીને નમન કરીએ જપત મહાવીર. સંત દેખીને નમન કરીએ જપત મહાવીર. એક ગુના તો ક્યાં કરે, લાખો ગુના બક્ષીસ કબીરા, લાખો ગુના બક્ષીસ. રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ. હે રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય. બલિહારી ગુરુ આપની ગોવિંદીઓ ને બતાઈ કબીરા, ગોવિંદીઓ ને બતા. રાજા રામ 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 સીતા રામ રામ રામ, સીતા રામ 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 સીતા રામ રામ રામ. હે રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ.
ઢાલર દે, આજ વેલડા લૂંટતા વન વગડે એ જ વેલડાની અંદર મારી બેન ચંપાના દિવ્ય દર્શન થઈ ચૂક્યા છે. વચનને પ્રમાણે આ પણ અલખ ધણીને પારે આવ્યો છું. ઢાલર દે, અત્યાર સુધી તો મેં બાર ઓટિયા ખેલા છે, પણ ભક્તિ હું છે એ મને સમજાવો ઢાલર દે.
ખીમડિયા, ભક્તિ કરવી હોય તો ચાર વસ્તુનો ત્યાગ કરવો પડે ભાઈ.
ઢાલર દે, એવી તે કઈ ચાર વસ્તુ છે કે જેનો આ જગતની અંદર મારે ત્યાગ કરવાનો છે?
તો સાંભળો ખીમડિયા, કામ, ક્રોધ, લોભ અને મોહ, આ ચાર વસ્તુનો ત્યાગ કરો એટલે ચાર વસ્તુની પ્રાપ્તિ થશે ભાઈ.
ઢાલર દે, એ તે કઈ ચાર વસ્તુ વરી પ્રાપ્ત થશે ઢાલર દે?
સાંભળો ખીમડિયા, ચાર વસ્તુ એ છે કે કર્મ, ધર્મ, અર્થ અને મોક્ષ. ચાર વસ્તુની પ્રાપ્તિ થશે, ભક્તિમાં રંગ લાગશે અને નિજ્ય પંથી કહેવાય ખીમડિયા.
ઢાલર દે, નિજ્યા પંથી વિશે કે ભક્તિ વિશે હું કઈ જાણતો નથી, તમે જ સમજાવો ઢાલર દે મને.
તો સાંભળો ખીમડિયા, અરે એવા દાડો દે એ સમજાવે ખીમડિયાને શાનમાં. એ કરવી મારે મહાધર્મની વાત જાડલ દે એ સમજાવે ખીમડિયાને શાનમાં. એવા કામ ક્રોધ કદાપી ના કરો,
હા ડાલરદે, કામ ને ક્રોધ નો હું ત્યાગ કરું છું ડાલરદે.
કરવી મારે મહાધર્મની વાત જાડલ દે, એવા ડાળલ દે સમજાવે ખીમડિયાની શાનમાં શાનમાં.
જરૂર ડાલરદે, કામ અને ક્રોધનો ત્યાગ કરી સાથોસાથ આ મારા હથિયારનો પણ અલખ ધણીને પારે ત્યાગ કરું છું. આજથી હું આ હથિયાર ક્યારેય નહીં ઉપાડું ડાલરદે. ડાલરદે, હવે મને નીચા પંથીની કંઠી બાંધો એટલે તમે મારા ગુરુને હું તમારો શિષ્ય.
લ્યો ખીમડિયા, લ્યો હું તમને કંઠી બાંધું ભાઈ. બોલો રામા પીરની જય. ખીમડિયા, આજથી તમે ખીમડિયા નહીં, પર આજથી હું તમને મારા ગત કોટવાનું પદ આપું છું ભાઈ.
જરૂર ડાલરદે.
આ શું જે ખેમડિયાનો ક્યારનો ગોતી રહ્યો હતો એ જ આ દાડલદેના આશ્રમ તરફ. ચાલ ખેમડિયા ચાલ.
અરે જીવા ભાઈ, જે તમે ધારો છો એ ખીમડિયો નથી, એ તો મહાન ભક્ત થઈ ગયો છે ભાઈ.
એ ભક્તાણી, આજે ખેમડિયાને બંદી બનાવીને લઈ જાઓ. કાલે જો તને મારા નામની ચુંદડી ઓઢાડીને ઢેલડી નગરના પાણી છોડાવી લગદરગઢના નો બરાબર.
એ ખીમડિયા, હમણાં પ્રતિજ્ઞા લીધી હતી કે હાથમાં હથિયાર ધારણ નહીં કરું, અને આ શું કરી રહ્યા છો ભાઈ?
ડાલરદે, આ જીવાના કડવા શબ્દ મારાથી સહન ન થતા મારા હાથની અંદર હથિયાર ઉપડી ગયા. મને માફ કરો ડાલરદે. કદાચ ને જો શિષ્ય ઊભો હોય અને એના ગુરુની નિંદા સાંભળે તો ધિક્કાર છે એ શિષ્યને.
કદાચ ને પત્ની ઊભી હોય અને પતિની નિંદા સાંભળે તો ધિક્કાર છે પત્નીને. જીવાના આવા કડવા શબ્દ મારાથી સહન ન થયા, તેથી મારા હાથની અંદર હથિયાર ઉપડી ગયા. ડાલરદે, મને માફ કરો ડાલરદે.
અરે ખીમડિયા, મીઠા મીઠા તો સબ કોઈ પીવે, અરે મીઠા મીઠા તો સબ કોઈ પીવે, કડવા ન પીવે કોઈ. જો એક વખત કડવા પીવે ને ખીમડિયા, એ તો સબસે મીઠા હોય.
હા ડાલરદે,
આવ ખમડિયા,
ખીમડિયા, તમને જીવાભાઈ તેડવા આવ્યા તો ઢેલી નગરના મહારાજ જે શિક્ષા કરે એ સુખીથી ભોગવી અને પાછા આવજો ભાઈ.
કહો ડાલરદે.
આજ ખમડિયાને બંધી બનાવી લઈ જાઓ.
જરૂર ડાલરદે, મારા કર્મની અંદર લખેલું એ જ દુઃખ પણ સહન કરીશ.
અરે જી આવા વિશ્વાસ નર ને નર વેડો, એ માણા રાજ રે આવા નર રે એનું ગરાની આરે નેણલું ન કરીએ ઓજી, નેણલું ન કરીએ ઓ.
અરે દાદા, મને નુગરો કહે, મને નફટ કહે, લેવા આવ્યો ખમડિયાને જરૂર બંધી બનાવીને જ લઈશ.
અધણી તારા નામનો રે અપાટ મનાણો જી,
દાદા, તારો ધણી તો જીવો છે,
અધણી તારા નામનો રે અપાટ મનાણો જી, અપાટ મનાણો જી.
મારી નાખું તો આટલી વાર લાગે ખમડિયા.
જડહળ જોતું રે બિરાજે, અરે હેજી ત્યાં તો જડહળ જોતું રે બિરાજે, એ માણા એ માણા રાજ રે આવા નર રે એનું ગિરાની આરે નેણલું ન કરીએ ઓજી, નેણલું ન કર.
અરે મારી નાખું તો આટલી વાર લાગે ખમડિયા, પણ આપેલ મહારાજ રાવત રણસિંહને વચન કે એક વખત ખમડિયાને બંદી બનાવે એના ચરણોમાં હાજર ન કરું ને તો તો લગદીરગઢના માથા વારે નહીં. જોઉં છું જોઉં છું તને આજીવનના પંજામાંથી કોણ બચાવે ખમડિયા.
આ હાચા ખોટા બોલીને અરે આવ્યા મંદિરીએ હોજે. હેજી ઓલા ઊભી રે બજારું આઈ માલે, હેજી ઓલા ઊભી રે બજારું માઈ માલે, એ માણા એ માણા રાજ રે આવા નર રે એ નુગરાની હારે નેણલો ન કરીએ ઓજી નેણલો.
મારી નાખું ખમડિયા, વાતની વાર લાગે પણ નહીં. આપેલ મહારાજ રાવત રણસિંહને વચન. દાદા, આજે આ ખમડિયાને બંદી બનાવીને લઈ જાઓ. એક વખત તને બંદી બનાવીને ન લઈ જાવ ને તો તો લગીરગઢના માથા ભારે નહીં.
આ ગુરુના પ્રતાપે સતી આ તોરલ બોલિયા હોજે, આ તોરલ બોલિયા હોજે. હજી હજી મારા સાધુડા અમરા પરમાલે, હેજી મારા સાધુડા અમરા પરમાલે, એ માણા એ માણા રાજ રે આવા નર રે રે નેણલું ન કરીએ ઓજે, નેણલું ન કરીએ ઓ.
અરે નુગરો કહે દાદલ મને નફટ કહે તો પણ મને મંજૂર છે. લઈ જાઉં છું ખમડિયાને આજે, કાલે તને પણ લઈ જાય. ચાલ ખમડિયા આગળ થા.
જાઓ ખબડિયા, ટેલીનગરના મહારાજ રાવત રણસિંહ જે શિક્ષા કરે એ સુખીથી ભોગવી અને પાછા આવજો ભાઈ.
જરૂર ડાલે દે, જ્યાં મારા ધણીએ ધરા માંડી છે એ જ થશે.
ચાલ ખમડિયા હાજર થા.
હે ભાલાવાળા, હે નકલંગ નેજાધારી, હે બાર બીજના ધણી, મારા ભક્તની લાજ રાખજે મારા વાળા. તો ભાલાવાળા મારી ભેડે રેજો, ભાલાવાળા મારી ભેડે રેજો, રામ રણુજા વાળા રે, અરે દેવ દ્વારકા વાળા રે, ભાલાવાળા મારી ભેડે રેજો, ભાલાવાળા મારી.
કોટવાડ ગયો છે ગોહિલવાડની અંદર બેન રાજબાને મૂકવા, પરંતુ હજુ સુધી આવ્યો નહીં.
બાપુ બાપુ ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો બાપુ, ગજબ થઈ ગયો.
એટલે કોટવાડ, શાનો ગજબ થયો?
હા બેન બા, એમનું મેલ વેલડું લૂંટાણું છે.
અરે કોટવાડ, મારી બેનના વેલના કોને લૂંટ્યા?
હા હા, રાજબાનું વેલડું લૂંટાણું. અરે ખીમડિયો.
ખીમડિયો ક્યાં છે?
હા હા બાપુ, અરે આજે એને હાજર કરવામાં આવશે એને.
ખીમડિયો, ખીમડિયા, મારી બેનના વેલના લૂંટનાર, હવે હું તને છોડીએ ચડાવીશ.
મહારાજ, તમારી બેનના વેલડા મેં લૂંટા છે તો હું તમને કોને કહ્યું?
આ મારા કોટવાડ.
હા હા, મેં કીધું.
તો તમારા કોટવાને એ પૂછો કે બેન રાજબાના વેલડા લૂંટ્યા ત્યારે ક્યાં હતો?
એટલે કોટવાડ, બેન રાજબાના વેલના લૂંટાતા હતા તે તું ક્યાં હતો?
હા બાપુ, હા હા, વાયડાટે બેઠો બેઠો સા બનાવતો.
ખામોશ!
હા,
મહારાજ, બેન રાજબાના વેલડા મેં લૂંટા નથી, પણ મારી ધર્મના બેન માની એમના વેલડા ગોહિલવાડ તરફ પહોંચતા કર્યા છે. સાથોસાથ કાળુબાના કસુંબા પણ લીધેલા છે.
શું કેસ ખીમડિયા?
હા મહારાજ,
મારી બહેનને તારી બહેન સમજી
મારી ધર્મની બહેન સમજી.
અને ગોહિલવાડ સુધી મૂકી આવ્યો. ધન્ય છો ખીમડિયા, ધન્ય છો. સો દુશ્મન મારો, છતાં તને નમવાનું મન થાય, પણ નાય, તું મારો દાનો દુશ્મન. એટલે ખીમડિયા, તને મારતો નથી, પણ જા ખીમડિયા, આજથી તને હથવારની સજા કરું છું.
વાહ મહારાજ,
જ્યાં સુધી મારું નામ સાંભળ ત્યાં સુધી મારી હદમાં ક્યાંય ઉભો રહેતો નહીં.
જરૂર મહારાજ, જ્યાં અલગ ધણીએ ધરા માંડીએ છે ત્યાં જ હું રોકાઈશ. મહારાજ, આ કર્મની ગતિ બહુ ન્યારી છે.
એટલે
મોટા મોટા ભોગ કર્મને આધીન હતા. આ કર્મન કી ગતિ હે બહુ ન્યારી, મન કી ગતિ છે બહુ ન્યારી.
જ્યાં સુધી રાવત રણસિંહનું નામ સાંભળ ત્યાં સુધી ઢેલડી નગરમાં રહેતો નહીં. ચાલ્યો જા હાજો.
મહારાજ, નોતું જાણ્યું આ જાનકીના નાથે કાલે સવારે શું થવાનું છે એ જ વચનને ખાતર રઘુકુલ રીતે રીતે સદા ચલિહાઈ પ્રાણ જાય વચન ન જાય.
ખીમડિયા, તારા ખોટા બકવાસ થતે જાય અને મારો રાજ છોડીને ચાલ્યો જા.
હા મહારાજ, જુઓ ને રાજા તમે રામચંદ્ર રાજ્યો સીતાને કરે વનમાં પમે છે. કરમન કી ગતિ ગતિ હે બહુ ન્યારી, કરમન કી ગતિ હે બહુ ન્યારી ન્યારી, કરમન કી. મહારાજ, આપણી આજ્ઞાને શિરો માન્ય કરી આ ડેલડી નગરની ધરા છોડી હું પાર થાવ છું. જય લખધણી.
વાહ જીવા વાહ જીવા, તે આ બહુ સારું કામ કર્યું.
કેમ મહારાજ?
માટે જીવા, હવે તારે જી જોઈ તે માગી લે.
જે જોઈ તે વચન માગી લઉં. વચન દેનાર કોણ બોલે છે?
ડેલડી નગરનો ઠાકોર રાવત રણસિંહ બોલે છે.
તો સાંભળો ઢેલડી નગરના ઠાકોર રાવત રણસિંહ, આ જીવો માગે છે દાનલદેનો હાથ.
જા જીવા, એ દાડલ નામની છોકરીનો હાથ તને આપ્યો.
વાહ મહારાજ વાહ, ઢેલડી નગરના ઠાકોર આપે કરેલી પ્રતિજ્ઞા વચન પ્રમાણે પૂર્ણ કરી. આ જીવાના રાજા કરી જાય. મહારાજ, અંતે દગો. અરે જીવાની સામે છાતી આવ્યા હોત તો જીવાની ભુજાઓનું પાણી પણ તને ખબર પડત. કોટવાડ પાછળથી ઘા કરી મને ઘાયલ કર્યો. અંતે રાજનીતિ વાપરી ઢેલડી નગરના ઠાકોર જતા જતા જીવાના જાજા કરી દે.
એટલે કોટવાડ,
હા બાપુ,
જીવાને મારી નાખ્યો.
જીવને માર્યો, મેં માર્યો મેં. હા બાપુ.
અરે તોય મારે ખાવો પડ્યો.
શા માટે માર્યો?
પણ બાપુ તમે મને પૂછો મેં જીવન શા માટે માર્યું?
શા માટે માર્યો?
કારણ જેને તમે આકાશ પાતા તમે એને વેણ હું આપ્યું?
એને દાડલનો હાથ આપ્યો, બીજું હું
દાડલનો હાથ આપ્યો. પણ આ દાડલ કોણ છે એ તમને ખબર છે?
હશે કોક મારી રયતની દીકરીનું નામ દાડલ.
શું રયતની દીકરીનું નામ છે જેને તમે આકાશ પાતાળ એક કરી રહ્યા છો, જેની હાટું તમે આખું રાજમહેલ બનાવ્યું છે, એ દાડલ બીજું કોણ? ઓલી મોજડી વાળી મોજડી.
શું કેસ કોટવાડ, મોજડી વાળી ઈ દાડલ?
હા,
અરે તો તો ભલે મોય જીવો,
શું ભલે હમણાં મારા ડિયા ઉડાડ નાખે તમે.
પણ કોટવાડ હવે એ દાડલ વિના મને કઈ સેન પડતું નથી.
હા હા,
તો કહે કે દાડલ મને કઈ જગ્યાએ મળે?
ક્યાં મળશે એમ? ઈટુન ભઠ્ઠામાં. એ ના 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 બાપુ, ઈટુના ભઠ્ઠા એટલે તમને ખબર ન પડી, કારણ કે આજે રામદેવ પીરનો પાઠ છે. ક્યાં રામદેવ પીરનો પાઠ છે? આયમાના ઓરડે. અને આમ જો બધા ભક્તો સંતો ભક્તો આ બધા ભેગા થયા છે, દાડલ ત્યાં મળશે એટલે એટલે કે ચાલ ત્યાં જાય. એમ નહીં ભર્યો, એમ ન જવાય બાપુ, એની પાસે જવું ને આયમાના ઓરડે તો પછી આપણે બાવા બનવું પડશે. બાવા,
ઢેરડી નગરનો ઠાકોર ને બાવો કદાપી ના બને, કદાપી ના બને.
હા, બાવો બનવું પડશે. મેં હે તો લઈ લો, લ્યો દાડલ લ્યો. હું એમ કહું છું, હું કહું એમ તમે કરો ને તો તમે સુખી થવાના છો.
હું સુખી થાવ
તો જ સુખી થાવ ને દાડલ. હા, ઓલી મોજડી, હા હા, તો જ તમે સુખી થાવ.
તું કેમ હે?
હા જો બાપુ, હા, બાવો બનવું જ પડશે બાપુ.
પણ એમ નહીં, બાવો જ બનવું પડે, બીજો કઈ ઉપાય નથી.
ના, બીજો કઈ ઉપાય નથી. એના બાવો બનવાનો, બાવો બન્યા પછી હિન્દી બોલવું પડશે.
તો તું કેતો હો ને તો દાડલ માટે બાવો બનવા પણ તૈયાર છું.
હા, અરે વાહ, એમ હું ચાલ ભલે એમ આમ ન હોય. બાવો બનવું એટલે કપડાં ભગવા પડશે, પછી દાઢી કરવી પડશે. ભલે આપણે આપણે ઓલું એ ઘેટું મારી નાખશું કે બકરું મારી નાખશું, કાળે કાળી દાઢી તો જોવી ને બાપુ, આ બધું જોવી.
એક
પછી તમારે બાવા બન્યા પછી હિન્દી બોલવું પડશે. કેમ બોલવું પડશે? સટક સીતારામ.
એમ
હા, કેમ બોલવાનું?
સટક સીતારામ,
હા જોવો, તા તો બધા ઓલા ભાગવા મળશે, એટલે કે સટક સીતારામ. એમને હળુક દઈને બોલવાનું, રે સટક સીતારામ.
સટક સીતારામ. માટે ચાલો.
હા, વાહ વાહ, હાલો હાલો બાપુ, ખમા બાપુને ખમા, ખમા બાપુને ખમા. આ તો આ તો આજે.